તો આપણું ટ્રેક્ટર Dwarka ગયું હતું ને એટલે જો આ ધ્રજાયું તમને જો આઠ નંબરનું ટ્રેક્ટર હતું આપણું. ભાઈ આપણા બાપા છે ને Dwarka થી આવી ગયા છે હાલી. બાપા રામ રામ.
રામ રામ.
હું કે પગ પગ દુખતા નથી ને?
નહીં નહીં, પગું દુખે.
હાલો તો બાપા જાત્રાથી ટૂંકમાં આવ્યા ને હાલીને, એટલે લખીમાં જો અહીંયા પગનું ટૂંકમાં અંગૂઠો ધોવાનો હોય. વાહ વાહ, એટલે ભૂરી કેમ બેઠે વાગે પાણા ઉપર? હેલો ગાઈસ, સબસ્ક્રાઈબ કરવાનું કહી દે ચાલ ફટાફટ. ભૂરી લખીમાં તારો છોકરો છે ને એટલો પાલટી થઈ ગઈ ને પૈસાની પાસે દવા છાંટવા ફોરું લઈ જાય.
આ રીતે વાત કરી તું તારું ઉપડી ગયું.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. તો અત્યારે હું છું વાડીએ, એટલે આપણા ઘરને પાછળ જે વાડી છે ને ત્યાં છે અહીંયા આપણે છે ઘઉં ને બધી વસ્તુ ટૂંકમાં વાવેલી છે, બકાલું ને. અત્યારમાં તમે લોકેશન જો, કેમ કે ઠાર આવી ગયો છે ફૂલ. વાહ ભાઈ વાહ, જોઈ લો ઘઉં કેમ છે આપણા. બાકી
डेढ़ सौ रुपया देगा।
જરા કોમેન્ટ કરી દેજો. એકચ્યુઅલીમાં હમણાં એકચ્યુઅલી એકચ્યુઅલી જરાક હું ઓછું બોલું કે ખેતરમાં જઈને એકચ્યુઅલી વધારે બોલવાની વાત આવે. તો આ છે આપણે છે ને આપણે રતાળું આવેલા છે, રતાળું. હવે તમે અહીંયા શું કહેતા હોય મને ખબર નહીં. બાકી આપણે આ મકાઈ ને ઓલી છે ને રચકો, ગદપ ને ગદમ જે તમે કહેતા હોય એ વસ્તુ એ ત્યાં વાવેલી છે ટૂંકમાં.
ठीक है।
ના નારિયેળીમાં નારિયેળ આવ્યા, નારિયેળીમાં તો ભાઈ નારિયેળ જ આવે ત્યાં કે ખજૂર તો ન આવે. હું અહીંયા પણ કામ યાર અત્યારમાં હાવ કંઈ વાંધો નહીં ભાઈ. હાલો સીધા આપણે ઘરે જઈએ. તમને છે ને આ લીલું જે ઝાડવું દેખાય ને તમને થતો કે આ ટૂંકમાં ખોટું છે, પણ આ ટૂંકમાં એ ટાઈપનું ઝાડવું છે કે આમાં જો છે ને ઓટોમેટિકલી છે ને ટૂંકમાં છે ને સાંજ થાય ને એટલે છે ને અહીંયાથી પાણી આવતું હોય. જોઈ ઠીક એ જોઈજો છે પાણી. વાહ વાહ, એટલે ભૂરી કેમ બેઠે વાગે પાણા ઉપર? હેલો ગાઈસ, સબસ્ક્રાઈબ કરવાનું કહી દે ચાલ ફટાફટ. ભૂરી
ઘર ભેગું થાને ભાઈ.
હી હી કરીને સબસ્ક્રાઈબ કરી દો. હાલો ભાઈ, અહીંયા કાં બેઠા તડકે? હે લી હે પેલી તડકે બેઠી હરમાઈ ગઈ. એ એ કાકા કે છે ને. તો ભાઈ ભૂરી બેન છે ને અત્યારે અહીંયા છે ને તડકો ખાવા આવ્યા પૈસા, કેમ કે ઠંડી બહુ લાગે. આ આ પગું જો અહીં ખુલ્લા છે, ઠરી જાય. એ એ ઠંડુ લાગ્યું ભૂરીને. જમવાનું છે કે જમી લીધું? સરસ લ્યો. આ જો અહીંયા જો જમે જો કેમ બાકી કઈ વાંધો ના. હાલો આપણે તો ભલા જમી લઈએ. કેમ તારો છોકરો છે ને એટલો પાલટી થઈ ગઈ ને પૈસાની પાસે દવા છાંટવા ફોરું લઈ જાય.
આ રીતે વાત કરી તું તારું ઉપડી ગયું.
ઉપડી ગયું, હાલી ગયું. વાયેલો પંપ જો આને બધી એ આને આ છે ને એ છે ને અહીંયા મારતો નથી, એ છે ને નડી જાય.
એ આમાં ઘાલ દે, આ આ કાઢી નાખ દે ને.
હા ને એ વાત સાચી જો તારી.
એ કે નહીં
એ અહીંયા પંપ અહીં મૂકી દઉં ને આ બધી અહીં રહી જાય.
થોડું તો પાસી લેવા હતું તારા.
લેખીમાં એમ કરે મને સંભળાવે, પણ એમાં એવું છે કે ભાઈ ગાડી ધોવરાવે ને તો આ બે થતું જાય બીજું.
એ તો હું હારી સા ગાડી આપણી છે.
આપ અમે ડોહિલ અમે ડોહિલાવ તમારે કારણ ગાડી હાંકવાની હોય.
એ તો તને આમ
હવે આમ જો તમારે ઘેર બેસી ખાટલે ને ઓલો રેડિયો આવે ને એનો એમાં એફએમ નાઇન્ટી સિક્સ એટલે સન્નું વાળું એફએમ છે ને સંભળાય, એમાં ભજન સંભળાય.
હા તો
तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
તો રેડિયો લઈ જાય.
હાલો ભાઈ અમે જાય સીધા વાડીએ. તો ભાઈ આપણે વાડીએ પહોંચી ગયા છે ને સંજયભાઈ છાંટે છે દવા રોગર હો ભાઈ. જોયો જોયો, વાહ વાહ, રોગર પછી એમાં એડું નહીં ને બધી દવા મિક્સ. બહુ લીવર દીમાં ભાઈ ક્યાંક ફાટી જાય ને પંપ. જોયો પ્રેશર બહુ લીવર દીમાં ફાટી જાય બાટલો. એ એ એ પુષ્પા ભાવ પફ.
ઝુકેગા નહીં સાલા.
હા હું તે અમે દવા છાંટીને તો પડી જાય ખાટલામાં, ઝૂકી જાય વાર.
કઈ ન થાય. Three hundred
three hundred અને હિટાચીનું આવે ને ટુ હંડ્રેડ, આ થ્રી હંડ્રેડ છે મારે. હાલો પપ ઉતારી દઈએ નીચે. ભાઈ ફાઇનલી આપણી દવા છટાઈ ગઈ છે ને આપણે ગાડી પર છે ને સાફ થઈ ગઈ છે, જોઈ લો ધોવાઈ ગઈ. હાલો તો ફટાફટ અમે આ ડોયલું છે ને અંદર મૂકી દઈએ. હા ભાઈ વાહ. હાલો હાલો અમે જઈએ ઓન the way ઘરે સીધા. તો ભાઈ આજે ચા છે ને મેં બનાવ્યો છે લખીમાં. હા શું બોલ, ચા ચા કેમ બન્યો?
હા, આજ હું પીયો તી બનાવ્યો ને હું સા પીયો. સા કઈ ઘટે ને બીજી રકે હાલે.
હા એ વાત ન હોય. આજ મેં છે ને લખી કીધું તું ચા દરરોજ બનાવે, હું છે ને ચા બનાવીને પાઉં.
એ ધીરે ધીરે
કેવો છે ચા? એ બ્લોગ મેં લીધો નથી, નકર કોક એકલા ચા બનાવે, પણ હું કંઈક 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 બનાવું કંઈક બનાવતો.
ધીરે ધીરે તો સા બનાવી ને બાયું સાયે તને નહીં કરી દે.
એ વાત ભૂલી જાઓ, સમજો, એ વાત ભૂલી જા.
એ હાટું છે ને હું કહું કે એ હા
હા બાયું કંઈક પછી કે એમ કર્યા કરે એ કે બીજા યાર નહીં હોય, બધી હોય, બધી કરવું પડે સમય આવે ત્યાં. પછી હાવ કે બાયુના કામ કે ભાઈઓ કરે કે વ્યવહારિક ન કરે. આ તો હું લખીમાં કામ છે ને એટલે કેનું દરિયા લખીમાં સાફ કરતી ને કોઈને કંઈ બોલાવે ને તો હું ચા બનાવું. ચા બનાવ્યો પેલી ધારનો, કંઈ ઘટે નહીં.
હમ
કંઈ વાંધો ના, હાલો ચા પી લેજો. હું વાડીએ થોડું કામ કરતા હોય ને આવીને બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો સંજયભાઈ આપણે ગાડી લીધી હતી બે હજાર, ગાડી તો મોડી લીધી પણ આપણે ગાડી સર્વિસ કરાવી હતી બે હજાર ત્રેવીસમાં, અટાણે હાલે બે હજાર ચોવીસ પૂરું થવા આવ્યું.
પૂરું થવા આવ્યું.
એક વરા પછી આ ગાડી છે ને સર્વિસ કરી દો ટાંકી. એક વરા ગાભો પણ નહીં, એકવાર ગાભો માર્યો તો કઈ ખબર હમણાં ધોઈ નાખ્યું બધી સફાઈ કરી નાખી.
એ તો એ તો બાપા બાપા આવે એ પેલા કરી
હમણાં શીતલબેન ને ભાયા ભાઈ ને આવ્યા ને ત્યાં એકવાર ગાભો માર્યો તો એક વરા પછી ગાડીમાં ગાભો ભાયા ભાઈ ટૂંકમાં પછી યાર બહુ ટોકા ટોક થતા ને પછી મારી દીધો ગાભો ને એક એક ફિક્સ વરો એક વાર ધોવરાવી ગાડી.
એ તે માર્યો ને તો ભાઈ ભાઈ મર્યો હતો.
કઈ વાંધો નહીં લા કરો કા ભાઈ
એમાં એમાં વખાણવાનું ના, એ આપણે કઠણાઈ એ આપણે નબળાઈ છે.
નબળે. હા સૌતા જ ને સાધુનું કોઈ. હા મારા પપ્પાની ગાડી જોઈ લે બાકી એ દાગ ન હોય.
એ એ આવી છે ને તો આવીને એ સાફ થઈ
આ કેટલા વર્ષ ત્યાં બે હજાર અઢારમાં લીધી, સો હાલો જોઈ લો દાગની.
જાય. આવી છે તો આવી સાફ કરે.
ટુ વ્હીલું હાંસવે તો આપણે ફોર વ્હીલ નથી હાંસવતા. હાલો સા બની ગયો કે લખીમાં? હાલો સા પી લે. હાલો ભાઈ આપણા બાપા છે ને Dwarka થી આવી ગયા છે હાલી. બાપા રામ રામ.
રામ રામ.
હું કે પગ પગ દુખતા નથી ને?
નહીં નહીં, પગું દુખે.
એટલે ઓલે
પાછું પાછું આવલો નવો તૈયાર હતો.
ટ્રેક્ટર સંભાર લીધું ને એમાં ખબર ન પડી.
હાલ તો લેખીમાં છે ને અમે બધી આમાં તૈયાર કરવું પડે જાત્રા ગયા એટલે કાં લેખીમાં
હમ ખુરશી એમ તો કહો કે.
ખુરશી વાંધ પડી ઉપર લઈ આવું. હાલો તો પપ્પા જાત્રાથી ટૂંકમાં આવ્યા ને હાલીને, એટલે લખીમાં જો અહીંયા પગનું ટૂંકમાં અંગૂઠો ધોવાનો હોય એટલે અહીંયા અમારે આવવું હોય.
હા, આપણે એવો રિવાજ હોય. લો.
અંગૂઠો તો નખ તો અંદર છે એમ મારે એવો છે તો બાપા દીકરા બેન દીવા, બાપા દીકરા બેન દીવા છે
લગ્ન બધું ગયા મારી ઘરે.
એ ભગવાન,
નખું. તો વાંધો નહીં. હાલો તો અહીં જમી લઉં.
હા, કઈ વાંધો ન હોવા દીધો સાદાની.
પૂગી ગયા Dwarka.
હાલ બેઠા રહો.
હાલો બીજાનો વારો.
યાદી યાદી કેટલી હોય એ તો લાગે.
બસો બસો કિલોમીટર ભાઈ હાલીને જતા, બસો કિલોમીટર, બસો ને બસો પાછો આવવાનું ચારસો કિલોમીટર.
હા, તો ઈ ચારસો કિલોમીટર
ભાઈ આવ્યા ત્યાં ટૂંકમાં ટ્રેક્ટર લઈને ગયા ત્યાં હાલીને બસો કિલોમીટર.
હમ
તો આપણું ટ્રેક્ટર Dwarka ગયું હતું ને એટલે જો આ ધ્રજાઈ તમને જો આઠ નંબરનું ટ્રેક્ટર હતું આપણું. વાહ ભાઈ વાહ, Dwarka થી જાત્રા કરીને આવ્યું. એટલે માણા નથી પૂગી શકતા, અહીંયા ટ્રેક્ટર પૂગી ગયું. વાહ લેખીમાં વાહ, તારે લાકડી તું ને બે તીવન લાગે તો. લે અમે લાકડી તો હા હાતા વણાક વરી ગઈ ને તો.
મારા પણ મારે લાકડી હોય તો મારામાં હમણાં વરી દા.
મમ્મી તો અટણ જો તારા વણાક ને તોય તું ચાર ફૂટની છે બરોબર, વણાક વરી ગયા તો ત્રણ ફૂટની થઈ જાય.
વળાંક વરે જ નહીં, હેઠું માણા હોય ને.
હે એવું હોય,
હા, એ બહુ લાંબુ હોય ને એ કડીથી વાંકું વરી જાય.
એવું છે કા?
હમ હું ને હર્ષા બે જો કોઈ દી ઘડિયું થાય ને તો કહેજે.
કારણ જો લખી માન હર્ષા બે છે ને ભેહું ભાઈ, એની પાસે લાકડી કેમ છે જોઈ લે. બાકી માથા બધા બધ માથા બધા ભેલું પછી કઈ વાંધો ના.
હો હો ને હો માપની. હમ
હાલો તો ભેહું પાઈ લો બીજું હું એકચ્યુઅલીમાં અહીંયા જોજો ને આમાં આમ ઠાઠામાં જાઉં માંડવીના ફોતરા જો Dwarka કે માંડવી આપી ગયા બધા ખાવ કે જો ત્યાં કાશી માંડવી ખાઈ છે કેડે મૂકે એટલે જ ને.
હું પાઈને વર્ગો હોય માંડવીમાં. સાવ છે. હમ એ તો કેડે ભૂખ લાગે હાલતા હોય એ મુઠ્ઠી મુઠ્ઠી લેતા જાય, હાથમાં ખાતા જાય.
હમ તો આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખશું. કાલે મળશું નવા બ્લોગ સાથે, જ્યાં સુધી બધાને બાય બાય.
ઈ સાઈડ.